આ રીતે ગરમ મીઠાની અંદર તમે પૌવા ઉમેરી તો જુઓ, એટલી ટેસ્ટી વસ્તુ બનીને તૈયાર થશે કે તમે તેને બજારમાં ખૂબ મોંઘી લઈને આવો છો અને અનહેલ્ધી પણ છે. તો આ રીતથી તમે પૌવાની આ આઈટમ બનાવી લીધી એટલે બજારનું તેલ મસાલાવાળું તમે તો ભૂલી જ જવાના છો. અને એકવાર બનાવીને તમે તેને સફરમાં સાથે પણ લઈ જઈ શકો છો, મહિનો સુધી ખરાબ પણ નથી થતું. તો અહીંયા આપણે 2 મિનિટ માટે મીઠાને શેકી લીધું છે, જેથી મીઠાની અંદર કોઈ મોટા ગાંગડા હોય તે છૂટા પડી જાય અને મીઠામાં મોઇશ્ચરનો ભાગ જરા પણ ન રહે. તો 2 મિનિટ માટે મીઠાને શેકી લીધા પછી આપણે તેની અંદર પૌવા ઉમેરી દેવાના છે. મીઠું હોય એના અડધા જ પૌવા ઉમેરવાના છે. પૌવા આપણે અહીંયા નાયલોન લીધા છે. આ નાયલોન પૌવાને આપણે મીઠામાં શેકવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને સરસ તેને શેકી લેશું. આ રીતે તમે પૌવાની વાનગી તૈયાર કરી લીધી એટલે બજારમાં તેલ મસાલાવાળી વાનગી મળે છે તેને તો તમે ભૂલી જ જવાના છો. હવે જો શેકીને બનતું હોય તો આપણે શું કામને તેલ મસાલાનો યુઝ કરવો? કોઈ પણ જાતના મસાલા ઉમેર્યા વગર આપણે ટેસ્ટી મસાલેદાર વાનગી તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે નાયલોન પૌવા લીધા છે. નાયલોન પૌવાને શેકાતા વધુ સમય નથી લાગતો, 2થી 3 મિનિટ જેવો જ સમય લાગે છે, કારણ કે મીઠાને આપણે સારી રીતે ગરમ કરી લીધું છે. તો હવે આ રીતે ચારણીવાળા વાસણમાં આપણે મીઠાને ઉમેરી દઈશું અને આ રીતે ચાળી લેવાનું છે, જેથી મીઠું નીચે જતું રહે અને ઉપર પૌવા આવી જાય. તો પૌવાને આપણે સરસ શેકી લીધા છે, તમે જોઈ શકો છો. પૌવા શેકાઈ જશે એટલે તમે એક પૌવો ઉપાડીને જોશો એટલે તેને હાથેથી મસળશો એટલે સરસ ભૂકો થઈ જશે, એટલે તમારે સમજી જવાનું પૌવા આપણા શેકાઈ ગયા છે. અને આ જ મીઠું ગરમ જ છે એટલે આપણે તેને કડાઈમાં ઉમેરી દઈશું અને ફરી જે પૌવા શેકવાના બાકી છે તેને આપણે શેકી લેશું. એકી સાથે પૌવા ઉમેરો તો પણ ચાલે, પણ તમે થોડા થોડા પૌવા શેકશો એટલે બધા પૌવા સરસ એવા એકી સાથે એક સરખા પ્રમાણમાં શેકાશે. અને આ મીઠાનો તમે રીયુઝ પણ કરી શકો છો. આગળ કોઈ પણ વાનગી બનાવવી હોય, કુકિંગ, બેકિંગ, તેમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો. અને આવા નવા નવા રેસીપી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો આ રીતે પૌવાને આપણે ચેક કરી લેવાનો છે. તમે જોઈ શકો છો પૌવો સારી રીતે પ્રેસ કરીએ તો તે ભૂકો થઈ જાય છે, એટલે આપણે સમજવાનું કે પૌવા શેકાઈને તૈયાર છે. તો હવે પૌવાને આપણે ફરી જે રીતે આગળ ચારેલા હતા તે જ રીતે આપણે ચારી લેશું, એટલે વધારાનું મીઠું નીકળી જાય. પૌવા આપણે મીઠામાં શેકેલા છે એટલે આપણે તેને વધુ બીજા મસાલા કે મીઠું ઉમેરવાની અલગથી જરૂર નહીં પડે, આની અંદર મીઠાનો ભાગ આવી જ જશે. સારી રીતે આપણે તેને ચાળી લેવાનું છે. મીઠાના કોઈ મોટા કણ ન રહી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચેક કરતા જઈને આપણે પૌવાને ચાળી લેશું. જો તમે વેટ લોસ કરવા માંગો છો અને ચટપટી આઈટમ ખાવ છો અને વજન વધી જાય છે તો આ ડીશ તમે જરૂરથી ટ્રાય કરજો. તમે પેટ ભરીને ખાશો તો પણ તમારું વજન વધશે જ નહીં, કારણ કે આપણે આની અંદર કોઈ પણ જાતના તેલ મસાલાનો યુઝ કરેલો નથી. તો હવે પૌવા સરસ શેકાઈ ગયા છે તો મીઠાને આપણે ફરી કડાઈમાં ઉમેરી દઈશું અને તેની અંદર આપણે સિંગદાણા ઉમેરી દઈશું. આ વાનગીની અંદર સિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો સિંગદાણાને પણ આપણે શેકી લેવાના છે. તેલમાં તળીએ ત્યારે તો આપણને સમજાઈ જાય કે સિંગદાણા શેકાઈ ગયા છે, પણ મીઠામાં કઈ રીતે સમજવાનું? તો તમે જોશો કે સિંગદાણાને 2થી 3 મિનિટ જેવો સમય થશે એટલે દાણો છે તે ફાટવા લાગશે. દાણો ફાટવા લાગે એટલે તમારે સમજી જવાનું કે સિંગદાણા શેકાઈ ગયા છે, એટલે તમારે તેને મીઠામાંથી કાઢી લેવાના. જો ઓવરકુક કરશો તો તમારા સિંગદાણા વધુ શેકાવાના લીધે કડવો ટેસ્ટ કરશે. એટલે 2થી 3 મિનિટ માટે શેકવાના છે, વધુ નથી શેકવાના. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, કારણ કે મીઠાનું ટેમ્પરેચર ગરમ જ છે એટલા માટે. પૌવા અને સિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બંનેનું કોમ્બિનેશન એટલું બેસ્ટ છે કે તેનાથી ખૂબ ટેસ્ટી સરસ વાનગી તૈયાર થશે. સાંજે ચા સાથે કંઈક ચટપટું ખાવાનું મન થતું હોય તો આ ડીશ તમે બનાવીને રાખેલી હશે તો તમે તેને આરામથી સર્વ કરી શકશો અને મહિનો સુધી ખરાબ પણ નથી થતી. અને આ ડીશ ખાવાથી તમારો વજન પણ નહીં વધે. તો એકવાર બનાવીને તમે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને રાખી દેશો એટલે મહિનો દોઢ મહિનો સુધી તમારે બનાવવાની જરૂર પણ નહીં પડે. તો અહીંયા દાણા પણ સરસ શેકાઈ ગયા છે. તો હવે તેને આપણે આ રીતે પૌવા સાથે કાઢી લેશું અને તેને પણ ચાળી લેશું, જેથી વધારાનું મીઠું હોય તે નીકળી જાય. હવે એક આપણે લીલું મરચું લીધું છે. જો બાળકો ખાવાના હોય તો તમારે મરચાંને સ્કીપ કરી દેવાનું. મરચાંને પણ આપણે સરસ શેકી લેવાનું છે. અહીંયા આપણે કોઈ પણ જાતના બીજા મસાલા નથી ઉમેરી રહ્યા, એટલે થોડી એવી તીખાસ માટે આપણે અહીંયા મરચાંનો ઉપયોગ કરેલો છે. જો મરચું ન ઉમેરવું હોય તો તમે તેની જગ્યાએ લાલ મરચું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો અથવા ચીલી ફ્લેક્સનો ઉપયોગ પણ કરી શકો છો. તો મરચાંને શેકાતા થોડો સમય લાગશે, તો 5 મિનિટ જેવો સમય લાગશે મરચાંને શેકાતા, પણ સારી રીતે મરચું શેકાઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા મરચાં આપણા શેકાઈને તૈયાર છે. તો તેને પણ આપણે ચેવડા સાથે મિક્સ કરી દેવાનું છે. તો આજે આપણે બનાવેલું છે પૌવાનો શેકેલો ચેવડો. હવે બધી વસ્તુને આપણે ચાળી લેવાની છે, એટલે જે કાંઈ હજી નમકનો ભાગ રહી ગયો હોય તે નીકળી જાય અને સરસ મિક્સ કરી દેવાનું છે. જો તમારે આની અંદર સેવ ઉમેરવી હોય તો તમે સેવ પણ ઉમેરી શકો છો, ચવાણું પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો આપણો પૌવાનો ચેવડો કેટલો ક્રિસ્પી બનેલો છે.
પણ આપણે
વેટ લોસ માટે બનાવેલો છે એટલે આની અંદર કોઈ પણ બીજો સામાન ઉમેરેલો નથી. તમે જોઈ શકો છો ચેવડાનો અવાજ કેટલો સરસ ક્રિસ્પી બનેલો છે. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દેશો એટલે મહિનો સુધી ખરાબ પણ નહીં થાય. હવે આપણે તેમાંથી ચટપટી ભેળ તૈયાર કરવાની છે. તો ડુંગળી, ટમેટું, અહીંયા દાડમ અને કોથમરી લીધી છે. તમે લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા કોઈ પણ બીજા મસાલા ઉમેરવા હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો બધી વસ્તુ ઉમેરાઈ જાય પછી સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતે ચટપટી ભેળ ખૂબ ટેસ્ટી લાગે છે. ઉપરથી તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અહીંયા જો તમને પસંદ હોય તો તમે ચાટ મસાલો, મરી પાવડર પણ ઉમેરી શકો છો. ખાંડ, લીંબુ જે પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. પણ વેટ લોસ માટે બનાવ્યો છે એટલે આપણે તેને સિમ્પલ જ રાખેલો છે, તો પણ ખૂબ ટેસ્ટી છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. આ એક બાઉલ ખાઈ લેશો એટલે તમને 2થી 3 કલાક સુધી ભૂખ પણ નહીં લાગે. તો ખૂબ જ ટેસ્ટી એવો આપણો ચેવડો તૈયાર છે. આ રીતે બનેલો ચેવડો તમે વેટ લોસ ઉપર છો અને કંઈ ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ અવનવા વીડિયો તમે જોઈ શકો.
બજારમાંથી આપણે જે પૌવાનો ચેવડો લઈ આવીએ છીએ તેને ખૂબ ઝાઝા હાઈ ટેમ્પરેચર ઉપર તેલમાં તળવામાં આવે છે અને તે તળેલો ચેવડો આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો હવે આ રીતે સિમ્પલ રીતે જો બની જતો હોય ટેસ્ટી ચેવડો, તો શું કામને આપણે તેલ મસાલાવાળું ખાવું? ક્યારેક ક્યારેક અઠવાડિયામાં એકવાર આ રીતે શેકેલી આઈટમ પણ ટ્રાય કરવી જોઈએ, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. અને વેટ લોસ માટે તો આ બેસ્ટ રેસીપી છે. તમે ઘણી વખત સફરમાં જતા હોય ને સાથે તમારે કાંઈ લઈ જવું હોય તો તમે આ આઈટમ સાથે લઈ જઈ શકો છો. મહિનો સુધી ખરાબ પણ નથી થતી અને ટેસ્ટ પણ એ જ એ જ આવે છે જેવો પહેલે દિવસે હતો. વળી તેને બનાવવું પણ સિમ્પલ છે. મીઠાને ગરમ કરી લેવાનું અને તેની અંદર પૌવા શેકી લેવાના. પૌવા શેકતા પણ વધુ સમય નથી લાગતો. પૌવા શેકાઈ જાય એટલે તરત તમારે સિંગદાણા શેકી લેવાના અને બધી વસ્તુને ચાળીને મિક્સ કરી દેવાનું. તો છે ને સિમ્પલ રીતે બનાવો ચેવડો, આમાં કાંઈ જ તામઝામ નથી. પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ આ રીતનો ક્રિસ્પી કુરકુરો ચેવડો તૈયાર થશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વીડિયો સાથે.